સ્વતંત્ર દિનની ઉજવણીના ભાગરૂપે આજે ઉપલેટા નગરપાલિકા દ્વારા ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરાયું રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં ઉપલેટા નગરપાલિકા તેમજ શહેરની વિવિધ શાળાઓ દ્વારા આવનારા ઓગણ સ્વતંત્ર પર્વ નિમિત્તે એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આપણા દેશના પહેલગામ હુમલા બાદ દેશના વીર જવાનોએ જે બહાદુરી બતાવી દેશના દુશ્મનોને ઘર માં ઘૂસીને વળતો જવાબ આપ્યો તેવા વીર સપૂતોને વીરતા અને બહાદુરીની પ્રશંસાના ભાગરૂપે તેમજ દેશના વીર જવાનોની શહીદીને શ્રદ્ધાંજલિના ભાગરૂપે આજે ઉપલેટા શહેરના બસ સ્ટેન્ડ ચોક થી લગાવી વિવિધ રાજમાર્ગો માર્ગો પરથી પસાર થઈ ગાંધી ચોક સુધીની વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ઉપલેટા નગરપાલિકાના પ્રમુખ ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય

उपलेठा नगरपालिका प्रमुख वर्षाबेन गजेराऊ आजे आपणा 79 मा स्वतन्त्रता दिवस उत्सव अंतर्गत आजे आपरे त्रियंगा यात्रा નું આયોજન કરેલું આ આયોજન બસ સ્ટેન્ડ ચોક બાવળા ચોક ભગવતની ચોક ત્યાંથી ગાંધી ચોક સુધી કરેલું આ આયોજનમાં આપડા ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડેલિયા સાહેબ શ્રી नगरपालिकाના પ્રમુખ વર્ષાબેન ગજેરાશ્રી

આવતા સ્વતંત્ર દિવસ ને હરમી અને આનંદ ઉજવીએ રાજકોટ જિલ્લા ત્રિરંગા યાત્રા ભારત નું ઓપરેશન સિંદુર પછી દેશમાં દેશભક્તિનો નો માહોલ ઉભો થયો છે અને આપણા યશસ્વી અને દીર્ઘ દ્રષ્ટા વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા પાકિસ્તાનમાં જે હુમલાખોરો ત્રાસવાદીઓ હતા તેને ઘરમાં ઘૂસી ને એક એક ને ગોતી આવ્યા છે ત્યારે તેના વિજયના ભાગરૂપે ભારતમાં આજે ત્રિંગા યાત્રાનું આયોજન કર્યું છે તો આજે ઉપલેટા નગરપાલિકા ગુજરાત સરકાર અને ઉપલેટાની સ્કૂલો વિવિધ સ્કૂલો ઉપલેટા પ્રબુદ્ધ નાગરિકો જોડાઈ અને ત્રિંગા યાત્રાનું આયોજન કરવામાં આવતું આ ત્રિરંગા યાત્રામાં ઉપલેટા નગરપાલિકાના આપણા ધારાસભ્ય લોકલાડીલા શ્રી મહેન્દ્રભાઈ પાટલિયા સાહેબ પ્રમુખ શ્રી નગરપાલિકાના તમામ પદાધિકારી ઉપપ્રમુખ શ્રી કારોબારી ચેરમેન શ્રી તમામ અધિકારી નગરપાલિકાના સદસ્યશ્રીઓ જોડાય અને યાત્રા ખૂબ જ સફળ બનાવી હતી અને ઠેર ઠેર આ યાત્રા નું સ્વાગત કરવામાં આવ્યું હતું અને લોકોમાં દેશભક્તિનો માહોલ જોવામાં આવ્યો હતો એ જ વસ્તુ ભારત માતા કી જે